પારડી-નાનાપોંઢા રોડ ઉપર જીપમાં પેસેન્જર ભરી જતા ચાલકો બેફામ બન્યા. પારડીના નેવરી ગામે નાના પોંઢા રોડ ઉપર જીપ ચાલકે એક વૃદ્ધ મહિલાને અડફેટે લઈ જીપમાં બેસેલ બે લોકોને નીચે પાડી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં અડફેટે લીધેલ વૃદ્ધ મહિલાનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. પારડીના નેવરી પારસી ફળિયા ખાતે રહેતા ધનુબેન દુકાને સામાન લેવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન નાના પોંઢા તરફથી પારડી આવતા રોડ ઉપર પૂર ઝડપે ગફલત રીતે હંકારી આવેલ જીપના ચાલકે ધનુબેનને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો અને ચાલકે રોડના સાઈડે જીપ ઉતારી દેતા અંદર બેસેલ બે લોકો નીચે પડી ગયા હતા, જે બાદ જીપ ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ આસપાસના લોકોને થતાં 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી, જ્યાં ધનુબેનનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. જ્યારે જીપમાંથી નીચે પડી ગયેલ સંદીપ ગમનભાઈ પાલવા અને તેજલબેન ગમનભાઈ પાલવા, બંને રહેવાસી દાબખલ કપરાડાને ઈજા પહોંચતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે તુફાન ફોર્સ જીપ ચાલક સુરેશ રામદાસભાઈ પવાર, રહેવાસી કપરાડા વિરુદ્ધ મૃતક ધનુબેનના સંબંધી અર્જુનભાઈ મંગુભાઈ પટેલે ફરિયાદ નોંધાવી હતી અને મૃતક ધનુબેનની લાશને પારડી સીએચસી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. પારડી નાના પોંઢા રોડ ઉપર જીપમાં પેસેન્જર ભરી જતા ચાલકો બેફામ બન્યા છે, ત્યારે પોલીસ અને આરટીઓ કેમ ચૂપકીદી સેવી રહ્યા છે તેવા પ્રશ્નો ઉઠ્યા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.